સરકારના ઘણા બધા પ્રોગ્રામમાં ઠાકોર સમાજની બાદબાકી કરવામાં આવતી હોવાની બાયડના અપક્ષ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ સ્વીકાર કર્યો છે. વિક્રમ ઠાકોરને વિધાનસભામાં ન બોલાવતા ધવલસિંહે આ બાબતે મુખ્યમંત્રી સાથે બેઠક કરી ચર્ચા કરવાની વાત કરી. તો ક્ષત્રિય ઠાકોર સમાજથી રાજનીતિમાં ઉભરી આવેલા ભાજપના ધારાસભ્ય Alpesh ઠાકોરે વિક્રમ ઠાકોરની નારાજગીને લઈને આપી પ્રતિક્રિયા. Alpesh ઠાકોરે સ્પષ્ટતા કરી કે કલાકારોમાં એક પ્રકારનું ગ્રુપ હોય છે અને તેના કારણે જ આ કાર્યક્રમ ગોઠવાયો હશે, પરંતુ જે કલાકારો ગ્રુપમાં નથી તેવા કલાકારો સાથે Alpesh ઠાકોર હંમેશા રહેશે.
કે સરકારી ઘણી બધા પ્રોગ્રામો થતા હોય છે અને એની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ લોકોને બોલાવવામાં નથી આવતા, અમુક સમાજોને બાદબાકી કરવામાં આવે છે, એમાં પણ ઠાકોર સમાજને ખાસ. એટલે બધી વાત સાથે પણ અમે ચર્ચા કરવાના મૂડમાં હું પોતે તો છું જ, પણ તેમ છતાંય જે મેં બે ત્રણ દિવસથી જે જોયું છે તે બાબતે સમાજની જે લાગણી છે એ લાગણી માન્ય મુખ્યમંત્રી સાહેબ સાથે ચર્ચા કરવા માટે હું પૂરો પૂરો પ્રયત્ન કરવાનો છું.
જેમ અમારા રાજનેતાઓમાં ગ્રુપ હોય એમ કલાકારોમાં પણ ગ્રુપ હોય છે. એટલે દરેક કલાકારોનું પોતપોતાનું ગ્રુપ એ મેનેજ કરતું હોય છે. અને આપ જુઓ છો કે હમણાં કેટલાય કલાકારોના વિવાદો પણ આવે છે, અંદર અંદર ઝઘડતા હોય છે. એટલે કલાકારોના ગ્રુપો અંદર એક ગ્રુપો એકબીજાનું લોબિંગ કરતા હોય ને એ પ્રકારે આ કાર્યક્રમ ગોઠવાણો એવું મને એવું લાગે છે. પણ વિક્રમભાઈને કહું છું ને એવા એ કલાકારોને કહું છું કે તમારું જેનું કોઈ લોબિંગ ના કરતું હોય મને કહેજો, Alpesh ઠાકોર તમારું લોબિંગ કરશે, તમારી વકીલાત હું કરીશ, તમારો અણવર હું બનીશ.